તે જમીનનું વળતર આપવા માટે નર્મદા નિગમે મિટિંગ કરી, ખેડૂતો સાથે ચર્ચા કરી કે ડિસેમ્બરના અંત કે જાન્યુઆરીમાં તમને રકમ આપી દઈશું અને અમને કામ કરવા દો. એટલે આ લોકોએ કામ ચાલુ કરવા દીધું. કામ ચાલુ કર્યું, ડિસેમ્બર ગયો, જાન્યુઆરી ગયો, આ લોકોએ ઉઘરાણી કરી કે ભાઈ, તમારું કામ ચાલુ છે ને અમને રકમ આપો. એટલે લેખિતે આપેલું, મૌખિકે કીધેલું અને એ લોકોએ શબ્દો એમની સાથે ખરાબ વર્તન કર્યું. ખરેખર સરકારી કર્મચારી આવું વર્તન ના કરે એવું વર્તન કર્યું. એના પછી આ લોકોએ પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી લેખિતમાં. છતાં ગઈકાલે આ ખેડૂતો સાથે લગભગ 4એક વાગ્યાના સુમારે એ જીગરભાઈ કરીને કોઈક નર્મદાનો કર્મચારી અને કોન્ટ્રાક્ટરના માણસો પોલીસની સાથે રાખી અને આ એને ધમકી આપી કે ભાઈ, તમે ખસી દો ક્ષેત્રમાંથી, નહીતર તમને ઉઠાવી લેવામાં આવશે, તમને આવી તેવી રીતે હેરાન કરવામાં આવશે. આ લોકો એવું કીધું કે ભાઈ, તમે અમને વળતર નહીં આપો અને જો તમે કામ કરવાનું કહેશો તમે આડા મૂકશો તો કે અમે ગાડી માથે ફેરવી દઈશું, બાકી અહીંયાથી લઈને દિલ્હી સુધી મારી સોંકળ છે, એટલે કોમ અમે ગમે તે ભોગી કરવાના છે, પૈસા જ મળવા હોય તો મળે, નકા કોઈ નહીં. અને એ અમને ખબર નથી પૈસા ક્યારે મળશે. એટલે ખેડૂતોની સાથે સાહેબ એ લોકોનું વર્તન ખરાબ હતું ને સરકારી કર્મચારી આવું વર્તન કરે આવી અપેક્ષા અમને ક્યારે નથી. ખેડૂત સંગઠનમાં કામ કરું છું એટલે આ વાત સાથે ખૂબ મને દુઃખ થયું છે. એટલે આપ સાહેબ શ્રીની અમારી આ રજૂઆત છે ધ્યાને લઈ અને ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત થાય અને એ લોકોને એનો સબક અને કાયદાનું ભાન થાય, કારણ કે કાયદો ગોઝામાં નથી અને આ લોકો કામ કરી રહ્યા છે એ ચોખ્ખું દીવા જેવું થાય. આ એના જે છોકરા બે ઘરે છે એમની પાસે વીડિયો રેકોર્ડિંગ પણ છે એ લોકો જે વર્તન કર્યું એમ. એટલે સાહેબ, એ વાત સાથે ખૂબ દુઃખી છું. શું છે તમારું?
અમારે સાહેબ એ કે અમે શરૂઆતમાં એમણે કહ્યું એટલે અમને એમ કે ગવર્મેન્ટ છે માન્ય, આપણે ના ના પડાય, અમે કેનાલની કોઈ ના ના પાડે. પછી અમને એમણે કહ્યું કે ભાઈ સાહેબ, કીધું અમને પૈસા ક્યારે મળશે? તો કે પૈસા તમને અમે આપીશું. કીધું સારું, તો બરાબર છે, એક વર્ષ કે લાગશે. કીધું તો બરોબર, એક વર્ષ સુધી મળે, વાંધો નહીં. તો એક વર્ષ ગયું એટલે અમે એમને પાછું કહ્યું, કીધું સાહેબ કામ બંધ કરી નાખો અને અમારું વળતર અમને જમીનનું આપો. એટલે અમને લખીને આપ્યું, બરાબર, કે ડિસેમ્બર અથવા જાન્યુઆરીના દિવસની અંદર તમને આનું ચુકાયણું ચૂકતે હું કરી આપીશ. તો એવું અમને આપી દીધું. અમે લઈ અને સોના મના પાછા ઘેર બેસી રહ્યા. જ્યારે જાન્યુઆરીનો અંત આવવા થયો એટલે અમે પાછા એમને મળ્યા. કીધું સાહેબ આપણે શું કર્યું તમે? કે ભાઈ એ હવે અહીં કાંઈ ના ચાલે. કીધું કેમ સાહેબ, તમે કહ્યું છે, લખીને આપ્યું છે અને હવે કહો છો નહીં ચાલે? એટલે નહીં ચાલે કે કીધું ને તમને. અને કોન્ટ્રાક્ટરને એ લોકો અહીંયા આવીને અમને એટલું કહ્યું કે કામ હવે રોકશો ને તો પણ મજા નહીં આવે અને આ કામ થશે થશે ને થશે, બરાબર. અને અમારી પેનલ એ સાહેબે અમને જવાબ આપ્યો હતો કે હું અહીં વાવથી દિલ્હી સુધી મારી પેનલ છે, અને તમારાથી જે થાય ને ખેડૂતોથી એ કરી નાખજો અને જેટલે પહોંચવું એટલે પહોંચી જજો. બાકી હું આ સોમવારના દિવસે, આ સોમવાર આવે એ દિવસે આ કેનાલ ઉપર 100 માણસો પોલીસ બોલાવી અને તમને એક બાજુ કચડી ઉપાડી લઈ જઈ અને એક બાજુ ફેંકી દઈને અમારું કામ હું ચાલુ કરવાનો છું, તમારથી થાય કરી દો. તો સાહેબ, આવું જો અમારા ખેડૂતો ઉપર જો સરકાર એમ કહે છે કે ખેડૂતો માન્ય છે, ખેડૂતો અમારો તાજ છે, અને જો સાહેબ આવા અધિકારીઓ જો અમને આવી ધમકીઓ આપે ને અમારું જીવનનું જે વસ્તુ છે એ અમે તમને મૂકી દીધી છતાંય અમારો માર, તોય અમને પૈસા નહીં, ઉપરથી અમને આવડી દાદાગીરી ધમકી. એટલે આ કોઈ સરકાર સાહેબ એમની નહીં, કર્મચારીઓની, આ લોકશાહી છે, બરાબર છે. આપની પાસે અમે આવ્યા તો આપે અમને સારો જવાબ તો આપી શકો, પણ તમે અમને ખોટું તો ન કહી શકો.
બસ હવે
1.5 વર્ષથી સાહેબ અમે જમીન આપી છે અને કાલે 4 વાગે પોલીસના કાફલા હાથે આવી ગયો. આજ તો કે મારી પાસે ઓછા માણસો છે, પણ કોન્ટ્રાક્ટરના માણસને 1000 માણસ બીજા લાવીશ અને તમે આડા ઊંઘશો ને તો મારથી ગાડી હાકીશ, આટલી મારી તાકાત છે, મારી પાસે વીડિયા છે, બધું છે, એના શબ્દો છે. એના અગાઉ મારી હાથે એણે જે અસભ્ય વર્તન કર્યું એની પણ અમારી પાસે સાહેબ પુરાવા છે. અને જાન્યુઆરીના અંત સુધીમાં તમને પૈસા આપશો એવું એમના લેટર પેડ ઉપર અમને લેખિત આપ્યું છે. એટલે અમે શાંતિથી સાહેબ બેસી રહ્યા અને જાન્યુઆરીમાં અમે ગયા એટલે કે શેની વાત કરો પૈસાની? કાલે કહે છે ને, ગઈકાલે 4 વાગે બોલ્યો છે ને, પૈસા તો ક્યારેય 2 વર્ષે મળે, 3 વર્ષે આવે, ચૂંટણી આવે, મારે કોમ કરવાનું, તમારી તાકાત હોય તો આડા ઊંઘ દો, તમારો બૈરો છોકરો બધા ખસી દો ખેતરમાંથી, મારે કોમ જ કરવાનું છે. અસભ્ય વર્તન કર્મચારી નહીં પણ કોઈ સામાન્ય માણસને ન શોભે, કોઈ આપણે ચાલતે વટે માર્ગુને ન બોલી શકો એવા શબ્દો એની પાસે છે સાહેબ. એક અધિકારી કર્મચારી પાસે તો આ ખેડૂતો અભણ એને શું ખબર પડે? અમારા બૈરા કાલે બિયાઈ છોકરા બધા નાહી જાય પોલીસને ભાળે, ખેતર મેલી મેલીને બધા નાહી જાય, મારી નાખો આવ્યો ને આ ભાઈને પકડે, ઉઠાવો, ગાડીમાં નાખો, દંડા મારો, દંડા મારવા તૈયાર થઈ ગયા આ લોકોને.
હા, મને સાહેબ
અમે આડા પડ્યા કે ન મરાય અને આ અમારો ભાઈ છે, તમે આને કઈ રીતે મારો? આવું અસભ્ય વર્તન એ મળશે આ ગાંધીના ગુજરાતમાં, લોકશાહીવાળા દેશમાં, ગાંધીના દેશમાં જો આવું માણસો આવું કરશે, આવો પગે હળ આપશે તો આ ક્યાં સુધી? 7 તારીખે અમે પીએસઆઈની અરજી આપેલી છે, તો એ અમારી અરજી કોઈ ધ્યાનમાં ન લીધી, એને કરપ્શન તરત આપી દીધું ને કાલે પોલીસ લઈને આવી ગયું. એ અમે 15 ખેડૂતોએ જઈને અરજી આપી છે, અમારી પાસે ઝેરોક્ષ નકલ છે. એમને કોઈ અમને બોલાયા નથી, કોઈ વાત નથી કરી, નથી પૂછ્યું કે તમને કંઈ આપશો કે રક્ષણ આપશો કે હા કે ના. અને એનું કરપ્શન લઈને કાલે પોલીસ મોકલીને અમારા ઉપર અત્યાચાર કરવા માટે તૈયાર થઈ ગયા. 1.5 વર્ષ સુધી સાહેબ અમે આપની ઓફિસ સુધી નથી આવ્યા, પણ અમારાથી સહન વેદના નથી થઈ ત્યારે અમે આવ્યા. અમારા એક એક ટુકડામાં 4 4 ભાગીદાર છો.
હવે આપણે સાહેબને કાલે અને સાહેબ તમારી પાસે અપેક્ષા.